યુનેસ્કોની અમૂર્ત ધરોહર યાદીમાં દીપાવલીનો સમાવેશ, સુરતમાં ઐતિહાસિક કિલ્લા પર ભવ્ય ઉજવણી. સુરતના યુનેસ્કો દ્વારા દિવાળીને તેમની પ્રતિષ્ઠિત અમૂર્ત સંસ્કૃતિની ધરોહર, ઇન્ટેન્જિબલ કલ્ચર હેરિટેજની યાદીમાં સ્થાન મળતા સુરતમાં ચોક બજાર સ્થિત ઐતિહાસિક કિલ્લા પર જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્યના સાંસ્કૃતિક વિભાગના સહયોગથી દીપમાળા, રંગોળી અને રોશનીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં સૌથી મહત્વના પર્વ દિવાળીને યુનેસ્કો તરફથી મળેલ આ વૈશ્વિક માન્યતા માત્ર ભારત જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં વસતા ભારતીયો માટે ગૌરવપૂર્ણ ક્ષણ બની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે વિશ્વ મંચ પર ભારતીય પરંપરા અને સંસ્કૃતિને પ્રદર્શિત કરવાના લીધે તેના પ્રયાસોના આ પરિણામ ગણવામાં આવી રહ્યું છે. યુનેસ્કોની જાહેરાત બાદ રાજ્યના સાંસ્કૃતિક અને પર્યટન મંત્રાલયના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં ઇન્ટેન્જિબલ દીપાવલી તરીકે વિશેષ ઉજવણી યોજાઈ. રાજ્યની સમૃદ્ધ સંસ્કૃતિ અને સાંસ્કૃતિક ઓળખને વિશ્વ સમક્ષ મજબૂત રીતે રજૂ કરવાનું મુખ્ય ધ્યેય રાખવામાં આવ્યું હતું. ગુજરાતના અડાલજની વાવ, મોઢેરા સૂર્ય મંદિર, પોરબંદરનો ગાંધી સ્મૃતિ ભવન, રાજકોટ ગાંધી મ્યુઝિયમ, વડોદરા મ્યુઝિયમ, જુનાગઢ ઉપરકોટ, રાણકી વાવ, ધોળાવીરા, નર્મદા ટેન્ટ સિટી સહિત અનેક ઐતિહાસિક સ્થળોએ દીવા પ્રગટાવી અનોખી ઉજવણી કરવામાં આવી હતી. યુનેસ્કોની અમૂર્ત ધરોહર યાદીને એવી પરંપરાઓને સાચવવા માટે રચવામાં આવી રહી છે જે સ્પર્શી શકાતું નથી, પરંતુ અનુભવી શકાય છે. ભારતમાં હાલમાં પંદર પરંપરાઓ આ યાદીમાં સામેલ છે, જેમાં દુર્ગા પૂજા, કુંભનો મેળો, વૈદિક મંત્રોચ્ચાર અને રામલીલાનો સમાવેશ છે. હવે દીપાવલીનો સમાવેશ થવાથી ભારતની સંસ્કૃતિની ઓળખ વધુ તેજસ્વી બની છે. સુરતમાં થયેલી આ ઉજવણીમાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો અને કિલ્લાની દીપમાળા તથા રોશનીને સમગ્ર વિસ્તારમાં પ્રકાશનું પર્વ વધારી દીધું હતું. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, Surat.